અંકલેશ્વર નોટીફાઈડ વિભાગ દ્વારા સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી સુધીના રહેણાંક વિસ્તારના રસ્તાઓની આજુબાજુ ટ્રાફિકના અડચણરૂપ દબાણોને હટાવવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં રોડ સાઇડ ઉપરના લારી ગલ્લાઓના દબાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સત્તાધીશો દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નોટિફાઈડ વિસ્તારના સરદાર પાર્કથી ગોલ્ડન પોઈન્ટ ચોકડી વચ્ચેના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઊભા થયેલા અડચણરૂપ દબાણો જેવા કે લારી ગલ્લાઓ જેવા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બપોર બાદ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરાઈ હતી. ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરી માર્ગ ખુલ્લા કરવાની શરૂઆત કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા તેમજ બિનઅધિકૃત રીતે ઊભા થયેલા લારી ગલ્લા અંગે મળેલ વ્યાપક ફરિયાદોના આધારે નોટિફાઈડ ચીફ ઓફિસરે દબાણ હટાવવાની કામગીરી સિક્યોરિટી વિભાગને સાથે રાખીને કરાઈ હતી. દબાણ ટીમોએ સરદાર પાર્કથી લઈને 500 ક્વાર્ટર્સ વિસ્તારમાં જાહેર માર્ગ પર અડચણરૂપ લારી ગલ્લા તેમજ અન્ય હાટડીઓ દૂર કરવામાં આવી હતી. બિનઅધિકૃત દબાણો કરીને મૂકેલ લારીઓ ટીમોએ ઉઠાવી ટ્રેક્ટરોમાં ભરી સીઝ કરી હતી. આ કામગીરી દરમિયાન જીઆઈડીસી પોલીસની એક ટુકડીએ ચાંપતો બંદોબસ્ત જાળવ્યો હતો. આ દબાણ હટાવવાની કામગીરીને પગલે અડચણરૂપ દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
નમસ્કાર, ચિંતન પટેલ, ચીફ ઓફિસર, Ankleshwar. આપ સૌને જણાવવાનું કે નોટિફાઈડ દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં જે બિનઅધિકૃત રીતે ગલ્લાઓ જે મૂકેલા હતા રોડની બાજુમાં, એને હટાવવાનું કાર્ય છેલ્લા 2 દિવસથી ચાલુ છે, જેને હટાવીને અમે આશરે 50 જેટલા ગલ્લા અમને ઉપાડીને અમારે જે સ્ટોર રૂમ છે ત્યાં અમે મૂકેલા છે. અને આપના ટીવીના માધ્યમ દ્વારા આપ સૌને વિનંતી કરું છું કે રહેણાંક વિસ્તારમાં કોઈપણ જાતનું અનધિકૃત રીતે જે જો ગલ્લા હોય આપશ્રીઓના, તો તાત્કાલિક ધોરણે હટાવી લેવા વિનંતી છે, અન્યથા નોટિફાઈડ દ્વારા તે હટાવી દેવામાં આવશે. ધન્યવાદ.